Porbandar મહાનગરપાલિકા 17 નવેમ્બરે પેરેડાઈઝ સુપર માર્કેટની 60 દુકાનોની કરશે હરાજી. આ દુકાનોની હરાજી માટે 3 વર્ષ પહેલા પણ 3 પ્રયાસ કરવામાં આવ્યા. આ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા, ત્યારે ચોથી વખત આ 60 દુકાનોની હરાજીનો પ્રયાસ કરાશે. અંદાજે 15 વર્ષથી વધુ સમય પહેલા પ્રશાસને પ્રજાના પૈસાનું પાણી કરી 60 દુકાનો સાથેની સુપર માર્કેટ બનાવી. માર્કેટનું નિર્માણ તો કરી દીધું, પણ લોકાર્પણનું મુહૂર્ત ન આપ્યું. અંતે પ્રશાસનની આળસને કારણે આ માર્કેટ વાપર્યા વગર જ જર્જરિત બની ગઈ. 3 વર્ષ પહેલા આ માર્કેટને રિનોવેટ કરવાને બહાને ફરી એક વખત પ્રજાના પૈસાનો ધુમાડો કરવામાં આવ્યો. ફરી ઓક્ટોબર 2022માં હરાજીના 3 પ્રયાસ થયા, જે નિષ્ફળ રહ્યા, કારણ કે ડિપોઝિટ અને ભાડાની રકમ ઊંચી હોવાથી વેપારીઓને તે પરવડે તેમ નથી. હરાજી નિષ્ફળ રહેતા ફરી માર્કેટની દુકાનો ખંડેર થઈ. માર્કેટની અંદરના ભાગે જાડી ઝાંખરાઓ ઉગી નીકળ્યા છે. દુકાનોમાં શટરને કાટ લાગી ગયો છે. દુકાનના બાંધકામોમાં તિરાડ પડી ગઈ છે. જોકે આ વખતે 17 નવેમ્બરે થનારી હરાજીમાં દુકાનની અપસેટ પ્રાઇસ 3.5 લાખથી 5.5 લાખ સુધીની રાખવામાં આવી હોવાનું પણ સામે આવ્યું.
એટલે મૂળ વાત કહેવાની એ છે કે પોરબંદર સુદામા નગરી છે. સુદામાજી જેમ ગરીબ હતા એવી જ રીતના પોરબંદર પણ અત્યારે થોડું ગરીબ દેખાતું હોય એવું લાગે છે. માર્કેટમાં પણ ગરીબી દેખાય છે, મંદી દેખાય છે. એટલે એની જે સેટઅપ પ્રાઇસ છે, એની લીઝ છે કે એની પાઘડી છે એ અમદાવાદ, રાજકોટ, બરોડા, સુરત એની કમ્પેરિઝનમાં ના રાખી શકાય. એને પોરબંદરની જે ખરીદ શક્તિ છે કે પોરબંદરને જે પરવડે એવું છે, પોરબંદરની જે ઇકોનોમી છે એના બેઝ ઉપર એની લીઝ કે પાઘડી નક્કી કરવી જોઈએ. તો ત્યાં એવું બિલ્ડિંગ જ નથી, એમાં સમારકામ સૌથી પહેલા તો કરવું પડે એવું છે.
ચારે બાજુ નવેસરથી આપણે નવા પેવર બ્લોક નાખવાની પણ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ દુકાનોમાં જે નાનું મોટું રિપેરિંગ છે એ પણ ટૂંક સમયમાં આપણે હાથ ધરવાના છીએ. અગાઉ પણ હરાજીના પ્રયત્નો કરવામાં આવેલા છે. એમાં ભાવ ઊંચા જણાયેલા હોવાથી લોકો દ્વારા એમાં પ્રતિસાદ આપવામાં આવેલો ન હતો. એનું અનુસંધાને જે તે સમયે સરકારશ્રીમાં દરખાસ્ત કરી અને આ ભાવ ઘટાડવા માટે દરખાસ્ત કરવામાં આવેલી, એનું અનુસંધાને ભાવ ઘટાડવામાં આવેલા છે અને ઘટાડેલા ભાવે હાલ આપણે હરાજીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી.